લે આપણો કોંતી રોમલો હાચું કહેતા, સાચી વાતમાં ઝંડા આવ્યો. એમના જોડે જવું પડે મારે તો.
ઓ ઠંડી વાસા. ઓ ભાઈ, કેવો છે તમે ના? બધા બોડો બતાવજો.
લે રાધે, હું એ માગીને લાવ્યો.
એટલે પણ ભલે માગી લાવો, ચેક તો કરવા દો, કેવું લાગે?
ના રાધે
ભાઈ ભાઈ, નવો લાવો ખાલી યાર.
તો લઈ આવજો શેરપાજી.
તો કઈ એટલે મેરા નહીં યાદ રે.
મેરા જઈને. તમે ગમે તો લાવજો.
કોટો લે, કોટો પડે તમે ખાલી.
ના આવ્યો, મુકો રાખતા જ નહીં ને.
પડે કેટલા વાગે જોવા દેજો. હજુ તો 8 જ વાગે હો. અને તમે લાજુ બબિયા પાવડર ઘરે અત્યારે 9 વાગે લઈ ગયા રાતના.
તાન. પણ મારા વહેલું પતી ગયું કોની વાળવાનું.
ઓય, શું આવ્યું હો?
હા.
હા, શું આવ્યું હો?
હા.
શું આવ્યું?
શું હતા તો કહું આયા.
બુડા બુડા નહીં આવ્યા?
લોક લઈ જાય યાર, હું આવવાનું.
લોકને પેલા બુટ લઈ જાઉં.
એટલે તાર નહીં વાગતા.
હા.
તાન.
અમે ગુના કર્યા તમારા?
તમે લઈ જાઓ, અમારું ખાવાનું ભાઈ.
અમારી ટોમેટો તો તમે લીધા, તમે ટોમેટા બોમેટા બધું.
એ ટોમેટા તો કુદરતી છે.
તારા મુડે કુદરતી જ છે તાર.
કુદરતી નહીં, કુદરતી.
અહીં એવું કહેવાય કુદરતી.
કુદરતી લે.
કુદરતી.
હમ.
અલ્યા એ જીગરભાઈ, બધા કે ઠંડા ઠંડા.
હવે
ચોકન આવ્યો?
આવ્યો હો, બધા ક્યાં ખરા હવે.
ક્યાં અફવા ફેલાઈ છો ઝંડા આવતો એટલે?
ના.
પેલા કોણ?
પેલા કોંતીએ જોયો, રોમલાએ જોયો.
હા, પણ મારી વાત તો આપણો એ કોણથી બધું જો દારૂ બારૂ પીતું હોય, જવા દો એના બધી વાત.
હા.
અને એ રામલા ભાઈ?
પણ પેલા રોમલા ભાઈ તો નહીં પીતા ને? પેલા રોમલો.
એ રામલો ઓળખતો નહીં હજુ એને તો હું.
એ ચોક નહીં રહ્યા તો.
ચોકન રે. હા.
એ જોવા રહ્યા તો ઈને જ વેરો હતો.
એમ કરો ને, પેલા બધા પેલા જમાના બધા શું કહેતા ખબર હે?
હા.
કે અમે હે ને પેલા સીઝન રહેતા. હા.
લે તારી ગોમાં નવું અપરો મળ્યું, એને જોવા જઈએ. જે થાય થઈ પડી એને જે રૂડી રે. ઝંડા! ઓ બાપા રે! ઓ બાપા રે, ઝંડા! ઝંડા!
સાચી આવ્યો.
અલા, ઉઠ્યું ઉઠ્યું.
અરે ઝંડા તોડાની.
એ તોય નહીં.
ચોકન જમે.
એટલે તો કઈ મેં પાડ્યો.
એ કોઈ તને આખી કહાની કહું, બોલ એક.
બોલ.
પેલા જમાના તો ખબર હે?
હા.
કઈડા કે ખબર પેલા કઈડા?
શું કહે?
અમે દેશી દેશી ખુલા કો દેશી જીભી દઉં.
હા બોલો.
ચીપ ખાવાને આમ પીવા ના આવે.
દેશી એટલે પી જાતા હે તો મંદી રાખો તું કદી કહો કે બે લમણા નહીં વાલે.
પણ ટોકન ઝંડા હો.
અરે આ પેન હતો યાર,
લે તો બાટલી પૂર નાખો. હે,
એટલે ટોકન બે તો મુએ પાડવાના.
એટલે હું બાટલી પૂર નાખે.
આવું બકરું હતું.
હોવા હોવા, તો આ લુખા પહેરેલા હતા તો ગાડી.
હવે બધા ક્યાં તો ખરા,
લાલ વાસો હતી.
એવું તો નહીં જોયું.
ના, એ તો લાલ વાસો હતી યાર, લાલ ગુમ.
જોયું હોય તમે
જબ્બર દેખાતું તું હોય યાર.
પેલા એમને જોયું તું યાર, કોણથી એમને.
કોણથી ને ભાઈ તો એ તો દારૂ ચોન ચોન ના છે.
હવે પેલું આવ્યું, પેલું આવ્યું. એટલે યાર હું મસ્તી કરો યાર,
એટલે મને મજા આવે આવું તો.
તું એકદમ જોઈ જાય તો તને થઈ જાય.
મસ્તી બંધ કર ના યાર, ખબર નહીં પડી.
આ ઓને હાથે બેસી જો.
તારે ખબર પડવી જોઈએ.
તું એકદમ જોઈ જાય તો તને એવું રહે.
મને બતાવજે હજી તો બતાવજે.
જા પ્યાણે એકલો જા.
જા ટોકન જા, બે બાબા જા, ત્યાં બે દેખાય.
બહાર કાઢે તો તું
નહીં આપું તો જાય તો જાને.
પણ હવે ઘરે તમને જાય, આપણે આટલું બધું ફાટી ગઈ રહે.
હોય એવું જ લાગે. આયો આટલે આટલે નહીં એક.
બાટલી પૂર નાખું, આટલી બાટલી પૂર નાખું, બાટલી
હા, જે કઈ ટોકન જઈને બતાય.
પીપળા જાજે.
જાણે કેમ ફાટે? હે
મને પીપળા તો
હા, મને ખબર નથી કાંઈ તો જાણી.
યાર
એ તમે તો જાઓ, મને ત્યાં ઘરે મૂકી જાય.
યાર તું આવ્યું તમારે યાર
એ વાને એક તો મેલે પાવે મોઢા.
મરી જાય નહીં કહું.
તું જાણે યાર, ફસકા હે તારે.
આરી ફરીને દોડીને આપણા જોડે જવાનું હાલે.
બે તમે મને ઘરે મૂકી જાઓ, મારે ઘરે જવું હો.
હેડો
હા હેડો. એટલે જાન લે તો લાલ પાવડો લાવજે.
લે ના લે, લે ના લે, લે મને વગાડ્યો.
જતું નહીં સોનું મોનું.
એ હાલ તમને ઘરે મૂકી જાઉં. હેલો, હું તમને ઘરે મૂકી જાઉં.
હા હેડો.
કી મજા યાર.
જાન લે જતું હતો.
આ તો યાર જબરું કરાવી યાર. તું જા, તું ખાલી આગળ જા યાર. આગળ લાકડી મળશે.
લે તારી
આ લાકડી આયો, લાકડી આયો.
લે હું તું લે.
આપણો દંડ મારી ગયો.
મુએ નતું કીધું પૂરા, તને નતું કીધું આ સાઈડે નતું કીધું તને તું ઝંડ હ.
લે તો આ યાર.
ઓહો, કોને ઝંડ જોયું તા?
આજે ને માન નાખે.
અરે તું જાને યાર.
હા વાને
તમે ઝંડ નહીં જોયા?
ઓહો હો, મેં જોયો.
આપણે બે જો મોહનલાલ, તમે જોયો, હું એ જોયો અને રોમલાએ જોયો અને મોનતા નહીં યાર.
હા, ઓમલો તો હાથી છે.
હોવા હોવા, અર્જુન એને ઊંધું જોયો.
એ તો બહુ પેલે થઈ ગયો હે.
પા ઝંડ આવ્યો. અલ્યા તારી
અને કે પાટામાં ઓલો કરી નાખવાનો.
બારે બારે ચંદુરા.
એ પછી રાખ.
વાગઈ ગયા.
એટલે કોંતીભાઈ,
કેમ મસ્કરી કરું અમારી? બીક લાગે તને ખબર હે?
એ કોંતીભાઈ, સાચું કહું, આરો ઘરે નહીં જાય કોનો અને ફાટી જાય આજ.
હા. હા, એ તો એ જ થવાનું હો. એટલે આ કોને ઠંડ જોયો?
કોંતીલાલ, મેં જોયો તો મેં.
કયો હતો?
આખો ધોળ ધબ હતો.
લેતા હું સ્વાતિ લેડો.
અરે ઓને.
લે અમને અમને
આખોડાજી, આખોડાજી, આને પાવડો મેલું આપ.
મેળો મેળો મેળો.
ઠંડ આવ્યો. મેલો મેલો.
અરે યાર, આ તો ડબ્બર બોલે છે.
મસ્કરી કરે હો.
રાજા રાજા જતો રહે.
હા, લે આમ હતો
એ મારું
તાર હવે તો રાતની ફાટી ગઈ, તમે વધારે ફાડ્યો યાર.
તમે ઠંડ જોઈને આજ કે ભાઈ સાચું બોલો.
તો યાર, આ તો ભાઈ.
લા નહીં જોયો યાર, હું બીયો યાર.
સાચું બોલો, હજુ કહું.
લા નહીં જોયો યાર.
લાવતું લે કોઈ.
લે યાર.
સાચું બોલો.
લા નહીં જોયો યાર મુએ.
ઉભા ઉભા ચંદુ.
લે સારું સારું સારું, ઉભો થઈ ગયો.
હા, લે ડોમ અમે લે.
પાડો. વાવ.
ઉભી આમ આગળ થા.
લે હેડો ને.
આગળ હેડ ઉભી, આગળ હેડ. એ હેડ.
એ બરાબર વાત જેવી તો ચેતા પકડાવાનો.
આગળ હેડ, આગળ હેડ.
અરે ચેતા પકડાવાનો.
હેડ એ.
લા આગળ હેડો ને યાર તમે.
તમે ઠંડ ભારી જાય તો ફાટો લે.
આ હેડો.
લા નહીં પાડ્યો યાર.
આગળ હેડ, લે લે, આગળ હેડ.
લે મેં તો
હેડ.
એ બરોબર, એ બરોબર બરોબર.
જોયો યાર જાન. કોને આગળ ગયો?
ખોટી બતાજો, ખોટી બતાજો.
મીડિયો જોયો. લે હેડ.
એ સોતી રાખો ને એ દીકરા ભાઈ.
લે, આપણે બેને ઠંડ જોયો ને અરે બે આગળ નહીં હતા. જીગા ભાઈ જોઈ ના આયા, ઠંડ પર કહેતા નહીં.
લે જીગાજી હેડો.
લે નહીં યાર જોયો, મેં જોયો યાર, તમે આગળ હેડો ને.
તો આગળ હેડ, આગળ હેડ, આગળ હેડ.
હા તો જો ને આગળ છે.
તમે જો હેડો ને.
લે, ઓરિજિનલ ઠાકોર હોય તો આગળ હેડ.
લે હેડો ને યાર.
ઓરિજિનલ ઠાકોર કોઈથી ના બીવાય છે.
હા હેડો હેડો આગળ હેડો.
નહીં જોવાનો.
હા હેડો આગળ હેડો.
લે હું પાછળ આવવાનું તો જોઉં યાર.
કોને આગળ ગયો કોને?
એ સોતી રાખે.
લે, આગળ હેડ ચંદુ, આગળ.
હું આગળ બધા હું આગળ છું.
બસ વાત નહીં કર, આગળ હેડ, આગળ હેડ.
આગળ છું. લે તું લે બાપા.
આગળ.
આયો.
લે
હું આવ્યો.
લે યાર
હેડો લે.
કૂતરું આવી જાય.
હેડ ને યાર.
કૂતરું આવ્યું તો બીવું કરવા
હા.
બીવડાવું ખબર નહીં પડતી. એ પૂરા આગળ હેડ.
લે હું પાછળ આવો તો જોઉં.
આગળ હેડ.
એ દેહો નહીં ને યાર.
આગળ
ના એ પાવડો ને યાર, હું માગી લાવ્યો.
આગળ હેડ, આગળ હેડ, આગળ હેડ.
એટલે કોના નવા કશું કરવાનું હોય, બીવડે બીવડે બે રાખો રે.
મોહનલાલ, આગળ હેડ.
તે અટક કરો બોલ.
હા, આવો.
અટક કરો.
લે, હું થી લે આવ્યું.
લે લે તો યાર તમારે ફાટે યાર.
તારું તો મને શું કરવું પડશે આનું?
આ હેડો.
લે યાર તમારી ફાટે યાર.
ચંદુ,
લે આગળ જાઓ ને યાર.
તો તમે આગળ ફાટક તો ગાડી લે, આ તો ફાટક.
તમારી ફાટે યાર.
તમે યાર પાવર મેં કીધું પાવર ક્યાં
અહીં બે લે, અહીં બે લે, ફાટક આપી દો, બે હોય તો
હું તો જાઉં ઘરે.
જાઓ જાઓ.
જાઓ.
હેલો ને યાર.
એ કોક આવ્યું.
આવું.
મને કાઠી કરી યાર તો.
મજા આવે યાર, મજા આવે.
મજા આવે ને? પકડો આને, પકડો.
એ રાહુલ ભાઈ, આજો આયો પાછળ તો આવવાને પેલે બીક લાગશે.
ના, બે આવી જાય.
ના ના, રહેવા દો.
બાપા બાપા, હે
ના ના દો.
પકડો ને. કોલી કરું હો.
લે પટાવ ને.
લે ના હે યો પેલો.
તમે પેલા મસ્તી કરી લ્યો, બરાબર?
પેલા ચાલો જાઓ ત્યાં, પેલા ચાલો વાને તો હું
એ તંદુ,
આ ચંદુની બહુ ફાયદા હો એટલે નહીં આવતું.
આ તંદુરો કાઠી કરે લે.
કોંતીભાઈ, કોંતીભાઈ, વાત કરો, મારી વાત સાંભળો.
ઓ
તમે જુઓ,
પીવો તો હું શું કરું?
તમે એમ કરો, તમને 50 વાળી પીવડાવી દઉં, પણ મને બીવડા બીવડા નહીં નાખો, બરાબર?
હા
ઓકે.
જ્ઞાન ગુણ સાગર જય કપી ત્રિશુલ લોક ઉજાગર રામદૂત અટલી પર રામા.
લે ભૂરિયા, લે પાછા ઠંડા આજો. નહીં, હું હતો ઠંડ નતો.
એ તમે અહીંયા તો હું હો, તમે આ જાડા વાડે તો જાઓ.
મેં તો મને તો તંદુએ કીધું કે 50 વાળી પીવડાવ, અમને બીવડે બીવડે માર નાખશે.
હા, તમે તો પચામાં વેકાઈ ગયા, વેકાઈ ગયા, પચાસ વેકાઈ ગયા,
મારે બે કઈ જાવ યાર.
લે, હું કરું પણ
પચાસ વેકાઈ ગયા.
ભાઈબંધ ના કહેવાય યાર.
આવું ને હવે આવું.
બાકી
તારા દસે બાકન ને પેલો તને પાવરો મેલે.
લે તંદુ, પેલું ડોળા કોણ કાઢે બહાર?
હા,
લાલ ઓછો, લાલ ઓછો, લાલ ઓછો, લાલ ઓછો, લાલ ઓછો.
એ વાત કહું, લે વાત કહું.
હા એ યો
લેવું ખાવ, લેવું ખાવ.
ના ના, તમે કર્યું હો, કર્યું હો, કર્યું હો.
તમે કહું ને જેટલું તમારે ખાવું એવું થાય યાર.
ઓલો મારો પછી
લે ભાઈ
હા,
હવે કોક બતાવું.
એટલે તમે બોસું મોટું મને
આ જો કોણ જો જો ગમલું લાલ છે.
એ
લે આવશે નહીં, લે હું હતો. એ મોટા આ
તમે હું
એ હેડો ને યાર.
બકારો, અરે બકારો, આનો મારો બરોબર નો. એ લાવો, હોટી બોટી કશી લે આ જાય, પકડી લાવો.
તમને જોઈ લઉં, તમે એને ફાટા યાર.
ભાખરી પડી, ભાખરી પડી.
લે યાર, મરી જાય તો ઉપાધિ આવે યાર.
બધો આને ચાલો ભાઈ, ભાઈ ચાલો તમે. આ છે તે પચાવાની
50 વાળી કમાલ.
પાવડો ચાલો તમે, તમે પાવડો ચાલો.
નહીં પી. બરોબર, બે ટોબરા, બે ટોબરા. લે તમે સમજો સમજો.
અરે ટૂંકો નહીં આલવાનો.
આ ટૂંકો નહીં, ટૂંકો નહીં હાલવાનો.
ટૂંકો લઈ આવ્યો તો.
મરી જાય લે આજે.
આગળ હું બંધુ
આ તો તંદુ
ખેંચો તમે સાઈડી અસલી ખેંચજો.
કરજો. બરોબર બરોબર બરોબર.
ખેંચો, હજુ ખેંચો ને,
લે બરોબર. કેમ બીવડાતો હતો, હા? તને ખબર ને? આ બધા જીગરના ટુકડા.
એટલે મેલમ પાવે ભૂડા.
આરે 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 તો બાઈક આગળ લ્યો.
માઈક આંગળીઓ નહીં.
તું ભાવ તાન તન ખબર પડે.
હજુ ઓળખ. હા, હારો મને ઓળખતો નહીં હજુ.
તમે કોણ?
હા, માણસ
તમે કોણ? માણસ તો મુયા.
તમે ઢોલ લાગો મન તો.
બગા બગા અને ચાલો ચાલો
લેતો ના લેતો. હા, બોલો.
અમને વર્ગ્યું લાગે યાર.
મને એવું લાગે
ચાલો લે ચાલો.
આપણે નાસી.
હવે આપણે નાહીએ.
એ ભૂરિયા, એ મોહનલાલ, લે આવો.
આવો ને.
એ મન તો હમણાં ચાલો.
આ મારું મેહોણા.